નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો છે ખાસ કરીને કે સરકારશ્રી ચાલુ વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ખરીફ પાકની ટેકાના ભાવે જે ખરીદી કરવાની છે તે બાબતનો. તો મિત્રો, આગળ વિગતવાર આપણે મુદ્દા સહિતની વાત કરીએ કે ખેડૂત મિત્રને જે સરકારશ્રી આ આપની પાસેથી ખરીફ પાકની ખરીદી કરશે તેનું રજિસ્ટ્રેશન ક્યાં કરાવવાનું, રજિસ્ટ્રેશન કરાવ્યા પછી કઈ તારીખથી આપની પાસે ખરીદી કરશે માલની ખેડૂત પાસેથી, કઈ જગ્યાએ કરાવવાનું, મણનો શું ભાવ મળશે અને કઈ કઈ આપની પાસેથી ખરીફ પાકની ખરીદી કરશે, તો તેની વિગતવાર માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલો મુદ્દો કે આપણે જે ખરીદી કરશે તેનું રજિસ્ટ્રેશન કઈ તારીખથી ચાલુ થશે, તો તેની વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસ એટલે કે ચાલુ વર્ષમાં તારીખ ત્રીસ દસ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી આનું રજિસ્ટ્રેશન ચાલુ રહેશે. એટલે સરકારશ્રીએ ત્રીસ તારીખના આદેશ આપી દીધો છે, પણ રજિસ્ટ્રેશનની તારીખ છે ત્રણ દસ બે હજાર ચોવીસથી એકત્રીસ દસ બે હજાર ચોવીસ સુધી. ત્યાંથી ખેડૂત મિત્રો, આપણે કઈ જગ્યાએ ખેડૂતને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે તો તેની વાત કરીએ તો જે તમારા ગામમાં જે તમે રહો છો તેની ગ્રામ પંચાયતમાં બેસતા વીસી એટલે કે ત્યાં જે ઓફિસર બેસે છે તેની પાસે જઈ અને તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. હવે સરકારશ્રી જ્યાં રજિસ્ટ્રેશન કરાવો છો તેમાં કયા કયા ખરીફ પાકની ખરીદી આપની પાસેથી કરશે તો તેની વિગતવાર માહિતી જોઈએ તો આપની પાસેથી મગફળી, સોયાબીન, અડદ અને મગ આ ચાર વસ્તુની સરકારશ્રી ખેડૂત પાસેથી ખરીદી કરશે. ત્યાંથી વાત કરીએ તો ખેડૂત મિત્રો કે તમારે શું શું ડોક્યુમેન્ટ આના રજિસ્ટ્રેશનમાં જોશે, તો રજિસ્ટ્રેશન માટે તમારે ખેડૂત મિત્રો સાત બાર આઠનો દાખલો, પછી ખેડૂત મિત્રનું આધાર કાર્ડ, ત્યાંથી ખેડૂત મિત્રની પાસબુક અને તલાટી પાસે જે છે જે તે તમે ખરીફ પાક વાવ્યો છે તેનો વાવેતરનો દાખલો, આટલી વસ્તુ લઈ અને તમારે ગ્રામ પંચાયતે ઓફિસે જવાનું રહેશે. ત્યાંથી ખેડૂત મિત્રો વાત કરીએ તો હવે જે આપણી પાસે ખેડૂત ખરીફ પાકની ખરીદી કરશે તેનો સરકારશ્રી આપને ખેડૂતને મણનો શું ભાવ આપશે, તો જોઈએ તો માહિતી આગળ સરકારશ્રી જે આપની પાસે ખરીદી કરશે મગફળી ક્વિન્ટલનો ભાવ સરકારશ્રીનો આપેલો છે કે છ હજાર સાતસો ને ત્યાંસી, એટલે કે મણનો ભાવ જોઈએ તો તેરસો છપ્પન પોઈન્ટ ચાલીસ રૂપિયા ચાલીસ પૈસા. ત્યાંથી આગળ વાત કરીએ તો મગ, મગનો ક્વિન્ટલનો ભાવ સરકારશ્રી આપેલ છે આઠ હજાર છસો ને બ્યાસી, તો તેના મણની ભાવની વાત કરીએ તો સત્તરસો છત્રીસ પોઈન્ટ ચાલીસ પૈસા, એટલે કે સત્તરસો ને છત્રીસ રૂપિયા અને ચાલીસ પૈસા મણનો ભાવ થયો. ત્યાંથી આગળ વાત કરીએ તો અડદ, અડદનો સરકારશ્રીએ ક્વિન્ટલનો ભાવ આપેલ છે સાત હજાર ને ચારસો રૂપિયા, એટલે કે મણનો ભાવ થયો ચૌદસો ને એંસી રૂપિયા. ત્યાંથી આગળ વાત કરીએ ખેડૂત મિત્રો સોયાબીન, સોયાબીનનો સરકારશ્રીએ ભાવ આપેલ છે ચાર હજાર આઠસો ને બાણું રૂપિયા, એટલે કે તેનો મણનો ભાવ થયો નવસો ઇઠોતેર પોઈન્ટ ચાલીસ પૈસા, એટલે ક્વિન્ટલમાં સો કિલોનો ભાવ હોય છે. તો ખેડૂત મિત્રો, આ તે ભાવની માહિતી. પછી ખેડૂત મિત્રો, હવે આજે આપણી પાસે રજીસ્ટ્રેશન કર્યું, ભાવનો આપને થઈ ગઈ વાત. હવે આ ખરીદી ક્યારથી ચાલુ કરશે? તો ચાલુ વર્ષમાં લાંબ પાંચમ જ્યાં પછી અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી આની ખરીદી સરકારશ્રી ચાલુ થશે, કે જ્યાં સરકારે જે સ્થળ નક્કી કર્યા છે ત્યાં તમારે માલ લઈ જવાનો રહેશે. તો મિત્રો, તેની ખરીદીનો ટાઈમ છે નેવું દિવસનો. નેવું દિવસ સુધી અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી ખરીદી નેવું દિવસ સુધી સરકારશ્રી આપની પાસે ખેડૂત પાસેથી આ માલની ખરીદી કરશે. તો ખેડૂત મિત્રો, આ તે વિગતવાર માહિતી. જો તમને આપની માહિતી પસંદ આવતી હોય અને જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, અને આપણી ચેનલમાં આવીને આવી રોજ માહિતી અપડેટ નવી મળતી રહેશે. તો મિત્રો, જય જવાન, જય કિસાન, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.